રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. ચલો, તાને જવાનું છે આજે મોવે. મોવે કેમ જવાનું છે?
તો welcome to my vlog દોસ્તો, મારા નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો આ કીધું મારે મોવા જવાનું છે, પણ હું લા જવાનું છે એને ખબર. તો મોવા એટલા માટે જવાનું છે કે ભાઈના એક મારા મિત્ર છે ભરતભાઈ, તો ભરતભાઈના મેરેજ છે.
હા,
તો મેરેજમાં આજે એમને ઓર્કેસ્ટ્રાનો પ્રોગ્રામ રાખેલો છે.
હા,
રાતે એમનો ગોતીડો છે, સવારમાં જાન જાય છે. તો ગોતીડો છે એટલે એટલા માટેના જવાનું છે. તો બરોબર, હું જઈ આવું.
જઈ આવો.
તો ત્યાં કોણ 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 આવવાના છે એ ખબર નથી, પણ મિતાબેન આવવાના છે એ ખબર છે.
કોણ કોણ આવવાનું છે?
મિતાબેન ચૌહાણનો પ્રોગ્રામ છે.
હા,
બાકી તો કોણ કોણ ત્યાં આવવાના છે?
કારણ કે મિતાબેન આવશે એટલે તમારા ભાભી દ્વારા હશે જ તે.
હા, એ છે.
હા,
તો ત્યાં જઈ પછી ખબર પડે કોણ કોણ છે એમ. તો કાંઈ વાંધો નહીં, આપણે હવે નીકળીએ ફટાફટ તૈયાર.
મને પાક્કું એક દી તો ખબર છે કે મિતાબેન હોય એટલે મારા જેઠાણી હારે હોય.
હા, એ હોય.
હા,
તો ત્યાં જઈએ એટલે ખબર પડે કે કોણ કોણ આવવાનું છે એ. ફટાફટ તો હવે નીકળીએ આપણે મહુવા જવા.
તો ફેમિલી મુકેશભાઈ આવી ગયા હે. અવાજ નહીં આવે, અવાજ નહીં આવે. ભાઈ ફૂલ બહુ મજા આવે ને બધા તો બેઠા છે, ફૂલ એન્જોય હે. આ મોટા માણા હે, મોટા માણા.
તો ફેમિલી તો મુકેશભાઈ ટેજ માથે નથી જતા ને તે હું શૂટ કરું છું. ટેજ માથે તો હું નથી, નીચે છું. મારો હાથ હાવ બેસી ગયેલો છે, ત્યાં ઊભા ઊભા દાંત કાઢે છે મારા. હાથ બેસી ગયેલો એટલે ને તો
તમારા દાંત નથી કાઢતા? ના ના, મોટા માણસોના દાંત કાઢીએ.
મોટા માણસો કોણ છે ને એ હું તમને હે ને મારા વ્લોગની અંદર જોવા જાવ ને તો હું કે કોણ મોટા માણસો છે એમ. એટલા બધા મોટા માણસો છે ને હોક એની પાર્ટીમાં ફોન ન કર્યો.
એમ બોલો યો.
બાલટી દેવી પડશે હો મુકેશભાઈ.
કોંગ્રેચ્યુલેશન મેં અડધી અડધી રાતે કોંગ્રેચ્યુલેશન કીધું.
Thank you, thank you. એને માટે કીધું હતું, કીધું હતું, મને ખબર છે.
રાતે 3 વાગે મેં કોંગ્રેચ્યુલેશન કીધું એને. અને હે ને પાર્ટીનો ખાલી મેસેજ ન કર્યો. એમને એમ એકલા એકલા પાર્ટી કરી નાખી. એ તો બધાનો સમય આવે ભાઈ, અમે નાના ક્રિએટર છીએ કે એટલે ભાઈ બધાનો વારો આવશે. અમે ક્યારેક કેવું અમારે હો કે થાય ને તે દી.
તો છે ને ભાઈ પ્રોગ્રામ બોગ્રામ બધો પતી ગયો છે અને હવે નીકળી છે એમાં ઘરે જવા, કારણ કે બહુ એટલે બહુ આનંદ કર્યો. ઘણા બધા મિત્રો આવ્યા હતા અને બધા સાથે બહુ મોજ કરી, બહુ આનંદ કર્યો છે ભાઈ.
તમારો ભાણેજ
વાહ ભાઈ વાહ,
મુકેશભાઈ સરવૈયા બૂમ પડાવી ભાઈ, ઇન્સ્ટા યુટ્યુબ બધે બૂમ પડાવી, ફેસબુક ને બધે.
વાહ ભાઈ વાહ,
સોંગ તો તમે સાંભળ્યા જ હશે ભાઈ, ભૂકા કાઢી નાખી, કાળજાના કટકા ફાડી નાખી એવા સોંગ હો ભાઈ.
કાળજાને કટી જાવ.
મુકેશભાઈ ના જગમી દે, કાંઈ ઘટે નહીં.
Thank you, thank you મારો ભાઈ. તો આજ જો બધા ભેગા મળીને મને કોઈ ડિસ્કની બહાટી બોલાવી દીધી ને મજા જ આવ્યા કરીને. ઓલા ભાઈ થઈ ગયા, એ તો છે ને હાથે બે ગયો અરવિંદભાઈ નો. તો હું છે બાકી કહેજો.
બસ મજા મજા છે, મોજે મોજ, રોજે રોજ તમારો ડાયલોગ અપ્લાય તમારો.
વાહ વાહ ભાઈ વાહ. તો આવી રીતની કંઈક ભાઈ મોજ હતી, બહુ મજા આવી છે, બહુ આનંદ આવ્યો છે. અને બાકી જો બધા મિત્રો ઊભા છે. જય માતાજી.
જય માતાજી. આ ફૂલે ફૂલ મોજ આવી ગયો ભાઈ. હાવ થાકી ગયેલા છે ભાઈ, હવે ઘરે જઈને સુવાનું છે સીધું, એટલે હવે નીકળવાની તૈયારી કરવાની છે.
હું વાત કરે, વાહ ભાઈ વાહ,
બહુ મજા આવી, બહુ મજા આવી ભાઈ, બહુ મજા આવી.
બસ એકદમ મજા. તો આવી રીતનું ભાઈ કંઈક હતું. જુઓ પ્રોગ્રામ પતી ગયો છે ને આમ જો ફોટા શૂટ હાલે છે માથે, આમ તમે જુઓ ને, જુઓ આવી રીતનું છે, હાલે છે.
વાળા માનવી જ્યારે આ જગત મેલીને જાય ત્યારે અમારે કવિ કાગ કહે, કાગા એની કાંઈ ઘેર ઘેર મંડાય. આવો સરસ સુપ્રસંગ અને ભાઈ ભરતભાઈ અને એમનો આખો પરિવાર, સ્વર્ગવાસ એમના મામા.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? એલા કેમ છો? હું કે ક્યારનો વ્લોગ શરૂ છે ને મને ખબર નથી. મુકેશભાઈ તાર મારી પાસે મને કે એક કટ મારી દો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને મારું તમને બધાને ખબર જ હશે, અત્યારે એક મેં મકાન લીધું છે અને મકાનનું શું રીઝન છે એ બધું પછી બતાવી, નકર તમને એમ થાય કે પીજીભાઈ પછી વ્લોગ કેમ નથી બનાવ્યો.
મને
પણ એમાં એવું છે, મેરેજમાં નથી બતાવ્યો, કેમ કે હું થોડોક ટેન્શનમાં હોઉં છું. અને મુકેશભાઈ શું છે, આ અમારા મિત્રો આ બધા આવ્યા કરે ને તો મારો મગજ છે ને આમ ફ્રેશ કરી નાખે, મજા મજા આનંદ આવે. જો બધા અમે ફોટો શૂટ કરે છે અને અમે મુકેશભાઈ બે હવાણિયું કરવી છે.
બસ બસ આજ મજા જ આવી ગયા, આજ બહુ આનંદ આવ્યો ભાઈ, કારણ કે મિત્રો જ બધા મળ્યા હતા ને એમાં ભાઈ પીજી ભાઈ હોય એટલે મજા જ આવ્યા કરે એમાં ભાઈ, ઘટે નહીં કાંઈ.
હા, કેમ કે શું છે, ઝાઝા દિવસે થોડાક દર્શન થયા એટલે મજા મજા ને મજા. અને હવે હું તમારો બ્લોગ એન્ડ કરવાનો છે કે
હા હવે તો હેન્ડ જ કરી નાખાય ને.
હજી ઘરે જઈને બૈરા બૈરાને લેવાના છે?
હા લેવાના છે, હજી તો ઘેર છે ને એન્ડ થશે.
સારું, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. હવે કંઈક બતાવો તો હું બતાવ, મને નથી ખબર, કેમ કે અહીંથી અમે બધા છૂટા પડશું અને ક્યારેક હવે પાછા ફરી મળશું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો ભાઈ છે ને મિતાબેનનો પ્રોગ્રામ અત્યારે પૂરો થઈ ગયો છે અને જવા નીકળી ગયા છે અને ધબધબાટી બહુ સરસ મજાનો જોરદાર ભરતભાઈ ત્યાં પ્રોગ્રામ હતો અને મિતાબેન એટલી બધી મોજ કરાવી અને ઘણા બધા મહેમાનો આવ્યા હતા. તો મિતાબેન,
તો હવે પ્રોગ્રામ તો પૂરો થઈ ગયો છે, પણ આ મારા બેટા 2-3 દી પ્રોગ્રામ એને ઊંઘ નથી થતી,
હા ઊંઘ નથી થતી?
એટલે હવે તો હુઈ જવું છે, ધીમે ધીમે વયું જવું છે ઘરે.
એક તો જુઓ પ્રોગ્રામ અને પાછા એમાંય તે તમને કહો નોકરી કરે, હવે નીંદર નથી થતી, વિચાર કરો તમે.
એટલે એવું છે બધું, પણ શું કરવું, કરવું પડે.
હા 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 એ તો
ઘરે તો કઈ બેહે નહીં, ઘરે બેહીશ તો હું ગાંડી થઈ જાય, એટલે હું નોકરી કરું છું.
કારણ એટલે તમારી જેવી મને એમ લાગે મહેનત કોઈ નહીં કરતું હોય, મને એવું લાગે.
ના ના, ઘણા કરતા હશે પણ દેખાતા નહીં.
નહીં નહીં, તમે જ્યાં નોકરી અને પ્રોગ્રામ મને ખબર છે, કારણ કે હું રામા મંડળ કરતો ને હીરા ગાતો ને મને ખબર છે કે નાઇટ ના દિવસ કેમ કરાય નહીં, કેટલી તકલીફ પડે મને ખબર છે, એટલે કહું.
હા, એમ. હવે પછી માતાજી દયા છે ત્યાં સુધી અમને માયલા કરશે.
હા એવું બધું છે.
તમે પધારો મારા ઘરે.
પધારશું ચોક્કસ. તો ખાસ કરીને વિડીયોમાં જો દોસ્તો આટલું જ હતું અને બહુ મજા આવી છે, બહુ આનંદ આવ્યો હતો મારા ભરતભાઈને ઘેરે. ભાઈ ભરતભાઈનો કાલે ફોન આવ્યો હતો, હવે મુકેશભાઈ આવવું પડશે, મેં કાંઈ વાંધો નહીં, બપોરે જમણવાર છે. મેં જમણવારમાં નહોતું પોગાણું, પણ રાત્રે મેં કીધું ભરતભાઈને કહું આવીશ, કારણ કે હમણાં હું થોડોક દવાખાનાના કામમાં હતો, દવાખાનામાં હતો એટલે પોગી કાણું નહોતું, એટલે એવું હતું, જમણવારમાં નહોતું પોગી કાણું, પણ રાત્રે ભરતભાઈને ત્યાં કલાક બે કલાક જઈ અને આનંદ કર્યો હતો, બહુ મજા આવી છે અને એવું બધું હતું ને વિડીયોમાં પણ હવે દોસ્તો આટલું જ હતું ને આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો આ વિડીયો કેવો લાગ્યો છે. મળી છે આપણે નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.